ફરીવાર સ્વાગત છે જનતા ઓટો ઉના મિત્રો, અને યુટ્યુબ ચેનલમાં પણ સ્વાગત છે મિત્રો. જોરદાર પ્રજાસત્તાક દિનની દિવસની ઉજવણીની નિમિત્તે મિત્રો ખતરનાક ગાડી લઈને આવ્યો છે મિત્રો, અને 20 થી 25 હજાર રૂપિયાના ડિસ્કાઉન્ટ છે મિત્રો ગાડીમાં. તો જાજો ટાઈમ વેસ્ટ નથી કરવાનો. તમે જે રીલ જોઈ હતી ઇન્સ્ટાગ્રામ ઉપર 1.5 મિનિટની, જેમાં મેં બે બુલેટની વાત કરી હતી, એ તમને ફૂલ ડિટેલ્સ વિડીયો બતાવ્યો છે. અને મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં જે પણ ગાડીના વિડીયો નાખીએ છે મિત્રો, જે કંઈ હશે ફેક્ટ વાત કરીશું મિત્રો. ફેક્ટ વાત, જેટલું ગાડીમાં જે કંઈ નાનામાં નાના સ્ક્રેચીસ હશે ને મિત્રો, એમને તમે બતાવીને પછી જ ગાડી આપશું, જેથી કરીને ઓનલાઈન મારા મિત્રો ઓલ ઓવર ઇન્ડિયામાંથી ગાડી બુકિંગ કરાવી શકે મિત્રો. કોઈ જાતની છેતરપિંડી નથી અને ક્યાંય છેતરાવાનું થતું જ નથી મિત્રો. તમારો ભાઈ બેઠો છે, મારી પાસેથી ન લેવું તો કાંઈ વાંધો નહીં, પણ એની ટાઈમ ગમે ત્યાંથી ગાડી લઉં ને તો શું શું ચેક કરવાનું ને હું તમને આજ બધું જ સમજાવીશ મિત્રો. ટૂંક ટૂંક સમયમાં જ સમજાવી દઈશ મિત્રો. મિત્રો, પેલી ગાડીની વાત કરું મિત્રો, સિલ્વર કલર છે મિત્રો, જોરદાર ગાડી છે, પ્લસ સિલેક્ટેડ નંબર છે ગાડીનો 6616, તમે જોઈ શકો છો. અને ફર્સ્ટ ઓનર ગાડી છે મિત્રો. ગાડી આની કિંમત છે, હમણાં ઉભો રહો, હું તને કહું રાજુભાઈ, તમે ખાલી ઉભો, ગાડી અહીંયા લઈ લેજો, કાંઈ વાંધો નહીં, મૂંઝાવ નથી. આ યુટ્યુબ વિડીયો છે, આ રીલ નથી, એટલે આમ હાલ છે મિત્રો. ગાડી 2016નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, બરોબર. અને મિત્રો, આની કિંમત આપણે રાખી હતી 1,45,000 રૂપિયા. અને માર્કેટ વેલ્યુ બી તમે જોવો ને તો 1,60-70 હજારથી નીચે આવી ગાડી ન મળે, આવી ગાડી નહીં મળે તમને. કદાચ મળી પણ જશે તો ગાડીમાં કોઈ ઇસ્યુ હશે. આ ગાડી તમને અત્યારે હું આપી દઈશ માત્ર ને માત્ર 1,35,000 રૂપિયામાં, બરોબર છે. અને ગાડીની તમને વાત કરું, હવે ગાડી લઈ લો ભાઈ, અહીંયા આ બાજુ લઈ લો ગાડી મિત્રો. ખાલી ફાયરિંગ તમને સંભળાવી દો કેવું છે ગાડીનું. લીવર નો અપાય કલેજા. મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ જોરદાર ફાયરિંગનું ગાડીનું ફાયરિંગ છે મિત્રો. સિંગલ સિંગલ ફાયરિંગ થાય છે. અને પ્લસ બીજી વસ્તુ, હવે ગાડી બંધ કરી દે મિત્રો. તમને હાવ નજદીકથી ગાડી બતાવીશું. પેલી વસ્તુ તો બ્રાન્ડ ન્યૂ ટાયર છે ગાડીમાં, તમે જોઈ શકો છો. પ્લસ આમાં એસ મેગવિલ નાખેલા છે પ્રાડોના મિત્રો, ઓરિજિનલ, બરોબર છે. પ્લસ સિલ્વર કલર ગાડીનો છે અને ગાડીમાં ક્યાંય સ્ક્રેચીસ નથી ગાડીમાં, તમે જોઈ શકો છો, એકદમ સ્ક્રેચલેસ કન્ડિશન છે. અને આ જે બ્લેક કલરનું આ બી એકદમ સ્ક્રેચલેસ છે બધું જ. ટાંકીમાં ક્યાંય સ્ક્રેચીસ નથી, તમે જોઈ શકો છો, બરોબર છે. પ્લસ હવે આ બાજુ જાઓ મિત્રો, જેન્યુનલી 17,000 હાલેલી છે ગાડી અને ફર્સ્ટ ઓનર ગાડી છે. જેન્યુન 17,000 હાલેલી છે ગાડી, ફર્સ્ટ ઓનર છે. લેગ ગાર્ડ મિત્રો, રાજસ્થાની લેગ ગાર્ડ નાખેલું છે ગાડીમાં, જે તમારે એસેસરી એક્સ્ટ્રા બહાર કરાવવાની જરૂર નથી. લેગ ગાર્ડ બસ આ થોડી દોરી છે એ રફ થઈ ગઈ છે, બાકી તો બધું કમ્પ્લીટ જ છે. પ્લસ લોંગ પંજાબ સાયલેન્સર નાખેલું છે મિત્રો. પછી આમાં ક્રોમ કરેલું છે મિત્રો, જેથી કરીને તમારે કોઈ ચીજ કરવાની જરૂર નથી. એક આ જે સાયલેન્સર છે લોંગ પંજાબ, એમાં મરિયા પડી ગયા છે, જે સેજ સેજ કાર્ડ જેવું તમને દેખાતું હશે. એનું કારણ એવું છે મિત્રો, આ ડુપ્લિકેટ સાયલેન્સર આવે છે, ઓરિજિનલ તો આના સાયલેન્ટ આવે છે સાયલેન્સર, જેમાં કોઈ પણ જાતનો અવાજ નથી આવતો. પરંતુ આ જે સાયલેન્સર છે એ મોડિફાઈડ સાયલેન્સર છે, જેમાં આવો કાટનો અને મરિયાનો પ્રોબ્લેમ રહેવાનો જ છે. આ જે તમને દેખાય છે ને એવો પ્રોબ્લેમ રહેવાનો જ છે અને એ કોઈ મોટો ઇસ્યુ નથી. આ તમે ચેન્જ પણ કરી શકો, એની કંઈ કિંમત પણ જાજી નહીં હોય મિત્રો. બાકી પડિયા પણ સેજ સેજ આ ટપકા દેખાય છે, બાકી સ્ક્રેચીસ નથી, સેજ નોર્મલ તમને જોઈ શકો છો આ ટપકા જે દેખાય છે મિત્રો. સીટ સ્ટાન્ડર્ડ લુકની એકદમ જોરદાર નાખેલી છે અને લાગે છે પણ સારી મિત્રો. એમાં એ સ્ટેનલેસ સ્ટીલની ગ્રીલ નાખેલી છે, એકદમ અલગ જ લુક આપે છે ગાડીનો, સ્ટાન્ડર્ડ લુક આપે છે મિત્રો. પ્લસ ગાડીના ચેન ચક્કર પણ નવા જ છે મિત્રો, સારા છે, કોઈ ચીજ કરવા નથી. પાછળનું ટાયર પણ બ્રાન્ડ ન્યૂ છે, તમે જોઈ શકો છો, બરોબર છે. ઇન્ડિકેટર ચાલુ છે મિત્રો, બરોબર છે. એક પાછળ નંબર પ્લેટ નથી, એ તમારે કરાવવાનું રહેશે. અને આ જે હલે છે તો હું અહીંયાથી તમે આવશો ત્યારે જ હું કરાવી દઈશ. પછી પ્લસ આ જે અહીંયા પાછળ મરિયા દેખાય છે એ છે. અને આનાથી પણ ગાડી આ બાજુથી બતાવી દે મિત્રો, આ સાઈડમાં કોઈ ગાડીમાં નથી કંઈ સ્ક્રેચીસ કે એકદમ જેન્યુન ગાડી છે, એક્યુરેટ વસ્તુ કમ્પ્લીટ છે, બધી જ વસ્તુ એક નંબર છે. અને આમ સમજો કે લીધા પછી 5 પછીનો પણ ખર્ચો તમારે કરવાનો નથી, સીધી લઈને હાંકવાની છે ગાડી. અને બીજી વસ્તુ કે ગાડીમાં સેલ્ફ સ્ટાર્ટ કરીને તમને આપીશ. અત્યારે બેટરી લો થઈ ગઈ છે, પણ એ સંપૂર્ણ જવાબદારી મારી છે મિત્રો. તમને અહીંયાથી જાશો એટલે સેલ્ફ સ્ટાર્ટ કરીને જ ગાડી આપીશ. અત્યારે બેટરી લો છે, ચાર્જિંગ કરવાનો ટાઈમ નથી મળ્યો, પણ સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે, એ કોઈ ટેન્શન નથી લેવાનું મિત્રો. ગાડીમાં એક રૂપિયાનો ખર્ચો નથી. તમારી રીતના તે તમે જે એસેસરી કરાવો એ વસ્તુ અલગ છે કે ભાઈ લેગ ગાર્ડ નાખવું છે, સાયલેન્સર બદલાવું. અત્યારે હાલ એક રૂપિયાનો ખર્ચો નથી અને ગાડી પેટી પેક છે મિત્રો. એન્જિન એકદમ બ્રાન્ડ ન્યૂ છે. અને તમે કદાચ બીજે પણ લેવા જાઓ ને તો ખાસ વસ્તુ એ જોજે કે આ ચેચીસ બેચીસ જે અહીંયાથી તમને દેખાય છે એ બેન્ડ નથી મારેલી અથવા વેલ્ડ નથી મારેલી. અહીંયા ગાડીના ચેચીસ નંબર આવે છે, એ આરસી બુકમાં એકવાર મેળવી લેવા કે એ ચેચીસ નંબર છે, એન્જિન નંબર લખેલા આવે એ મેળવી લેવું મિત્રો. અને ગાડી ચાલુ કરીએ ત્યારે હાઇડ્રોલિકનો અવાજ નથી આવતો ને, ટક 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 ટક, એ ખાસ કરીને ચેક કરવું મિત્રો. જો ઓકે હોય તો તમે લઈ શકો છો ગાડી, બાકી એવા કોઈ અવાજ આવતા હોય તો બુલેટનું કામ 1000-1500માં નહીં થાય મિત્રો. 10,000 રૂપિયા ગણીને હાલવાના એવા મેજર ફોલ્ટ હશે ને તો, એટલે બહુ ધ્યાન રાખવું મિત્રો ગાડી લેવામાં. આ ગાડીની કિંમત 1,35,000માં જ આપવાની છે મિત્રો, ઓફરમાં છે. પ્લસ બીજી વસ્તુ, ક્રેડિટ કાર્ડ ઉપર ઓલ ઓવર ગુજરાતમાં લોન થશે અને જો બજાજ કાર્ડ હોય તમારી પાસે તો બજાજ કાર્ડમાં પર્સનલ લોન પણ થઈ જશે ગાડીની. અને ગાડી ઉપર 16નું મોડેલ છે એટલે હાલ પૂરતી અહીંયા અમારે ઉનામાં ફેસિલિટી અવેલેબલ નથી, બહારના સિટીમાં અવેલેબલ છે, તો તમારે કેશમાં જ વહીવટ કરવું પડશે, બરોબર છે. પછી બીજી ગાડી બુલેટની વાત કરું મિત્રો, બીજી બુલેટનું તમને સમજાવી દઉં મિત્રો. 2018નું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે આ પણ, અને આનું બી ફાયરિંગ જોરદાર છે. હા, સોરી, ગેરમાં છે ગાડી મિત્રો. આની પણ બેટરી લો છે, પણ એ મિત્રો હું તમને સેલ્ફ બેટરી ચાર્જ કરીને આપશે અને કદાચ સેલ્ફ નહીં લાગે ને બેટરી ચાર્જ કરીને તો નવી બેટરી નાખીને આપીશ. એટલે એ કોઈ ઇસ્યુ નથી, કોઈ ટેન્શન નહીં લેતા કે ભાઈ કેમ કિક મારીને ચાલુ કરે છે. પણ બેટરી લો છે, કામની હિસાબે ટાઈમ નથી મળ્યો બેટરી ચેક કરવાનો. કદાચ ફોલ્ટ હશે ને તો હું નવી બેટરી 2 વર્ષની ગેરંટીવાળી નાખીને આપીશ, એટલે એ કોઈ ટેન્શન નથી મિત્રો. બાકી સ્ટાર્ટિંગ એક કિક ગાડી ઉપડી જાય છે અને બહુ જોરદાર સ્ટાર્ટિંગ છે. આનો બી અવાજ મિત્રો તમે સાંભળી શકો છો, ગાડીનો એકદમ સાયલેન્ટ છે કે નથી એન્જિનમાંથી અવાજ આવતો. મારો માઇક અહીંયા છે એટલે માઇક અહીંયા લઈ જાઉં છું. એન્જિનમાંથી પણ તમે જોઈ છો કે બંધ જ પડીએ ને મારા ગલે છે ને આવા એર નો રહી તો. પણ મિત્રો કોઈ ટેન્શન નથી, તમારો ભાઈ જે છે જેન્યુઅનલી રિવ્યુ આપશે, કોઈ ટેન્શન નહીં. એન્જિન એકદમ સાયલેન્ટ છે, એક નંબર ગાડી છે, બરોબર છે. અને તમને જેન્યુઅનલી જ રિવ્યુ આપે છે, જે કંઈ હશે ને તમને કહી દઈશ, જેથી કરીને મારો કસ્ટમર ક્યાંય છેતરાવાનો છે. મારી પાસેથી ગાડી ન લો કોઈ અફસોસ નથી, પણ બીજેથી લેવો ને તોય તમે છેતરાવાનો છે મિત્રો. હવે આ 2018નું મોડેલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, આનો નંબર સારું છે 9115 મિત્રો. આની કિંમત હતી ગાડીની 1,50,000 રૂપિયા હતી. જ્યારે 1.50 મૂકી હતી ને ત્યારે મેગવ્હીલ પણ હતા, ખાલી શોકવ્હીલ હતા. હવે આપણે મેગવ્હીલ નાખી દીધા છે ગાડીમાં, તો ને ભાવ પણ ઘટાડી નાખ્યો છે, 1,40,000 માત્ર ને માત્ર, ફર્સ્ટ ઓનર. હવે મિત્રો ગાડીની વાત કરું તો આનું ટાયર છે ને મિત્રો 70% જેવું આનું ટાયર છે મિત્રો. થોડું ઘસાયું છે પણ બહુ ટાયર હજી 2-2.5 વર્ષ જેવું ખેંચી જાય જો ઓછું રનિંગ હોય તો તમારું. અને પ્લસ અહીંયા જે દેખાય છે આ પંખામાં સેજ સડી ગયું છે અહીંયાથી, એ આ ગાડીમાં પ્રોબ્લેમ રહી જ છે. પંખામાં જે છે એ બધી બુલેટમાં પ્રોબ્લેમ રહી છે. ભાઈ જેવી બુલેટ હોય કે એના પંખા નથી સડતા, પણ એ કોઈ મોટો ઇસ્યુ નથી, પણ હું તમને બતાવી દઉં. આનો એક ઓપ્શન બેસ્ટ છે કે આમાં તમે એમસીલ મારી અને ટચિંગ કરાવી શકો છો, કલર વાળાને કહો તો એ ટચિંગ કરી દેશે, બરોબર છે. પછી બાકી ગાડીમાં કાંઈ સ્ક્રેચીસ નથી. આ બાજુ મિત્રો એક થોડુંક આમ આવ્યું તો વિડીયો કટ કર્યો, પણ ફરીથી જ્યાંથી હતું ત્યાંથી જ ચાલુ કરીશ મિત્રો. ટાંકી તમે જોઈ શકો છો મિત્રો, ફ્યુલ ટેન્ક એકદમ સ્ક્રેચલેસ કન્ડિશન છે. ફ્યુલ ટેન્કમાં ક્યાંય સ્ક્રેચીસ નથી મિત્રો. અને જે બ્લેક કલરનું મોડલ જે આવે ઓરિજિનલ એ રીતનો આ જૂનો જે લોગો આવતો રોયલ એનફિલ્ડ જે મદ્રાસમાં એ લોગો છે મિત્રો. પ્લસ આમાં રેપિંગ કરેલું છે, આ જે છે એ તમને રેપિંગ દેખાય છે, એ ઉખડી પણ શકો, ઓકે સ્ક્રેચ નથી, એક નોર્મલ ડેન્ટ છે અહીંયા ઉપર.
આ છે નોર્મલ, આમ ખબર ન પડે. આની ઉપર તમે કવર નખાવી દો તો ખ્યાલ પણ નહીં પડે. અને આમાં કંઈ કરાવવાની જરૂર પણ નથી કે આખી રીપેન્ટ કરવી કે એવું કંઈ કરવાની જરૂર નથી મિત્રો, નોર્મલ ડેન્ટ છે. પછી મિત્રો વાત રહી લેગ ગાર્ડની, તો આ લેગ ગાર્ડ પણ મિત્રો ડુપ્લિકેટ જ હોય છે, ઓરિજિનલ નથી આવતા લેગ ગાર્ડ. આ કંપનીના રોયલ એનફિલ્ડના નથી, આ મોડિફાઈડ લેગ ગાર્ડ છે. એટલે આ એક સીન શોટ માટે બહુ સારી વસ્તુ છે, પણ જ્યારે ગાડી કંઈ એક્સિડન્ટ કે થાય તો આમાં સેફટી નથી આવતી બિલકુલ, એટલે એ ખાસ ધ્યાન રાખવી. પણ બધી અત્યારે આવા જ નખાવે છે મોડિફિકેશન વાળા. હું તમને જણાવી દઉં, આ લેગ ગાર્ડ બી ઓકે છે, સેજ આનાથી નોર્મલ વેલ્ડ કરવાનું છે થઈ જશે, પણ આ એટલા બધી મજબૂત નથી આવતા મિત્રો, એટલે હું તમને કહી દઉં છું. પછી આમાં જલવાના હોરન નાખેલા છે મિત્રો, જેનો અવાજ બહુ ખતરનાક છે, હોરન તમે જોઈ શકો છો. પ્લસ મિત્રો આ ક્રોમ પણ બહુ જોરદાર છે, ક્યાંય ક્રોમમાં પણ પેલું નથી. અને છે બફ કરશો છે ટ્યુબથી લઈને તો બહુ મસ્ત થઈ જશે, અથવા એ તો હું અહીંયાથી કરી દઈશ જ્યારે તમે બુકિંગ કરાવશો ત્યારે. બાકી પડિયા બે ઓકે છે, આમાં કાંઈ સ્ક્રેચ નથી મિત્રો. પ્લસ એક આ જમ્પરમાં અહીંયા છે જેવું છે ટચિંગ બ્લેક કલરનું એ છે દેખાય છે, એ અહીંયા ઉપર ને નીચે બે જગ્યા છે. આનું મેગવિલ બેગવિલ આમાં બી કંઈ ઘટે નહીં, ખતરનાક છે. આનું પાછળનું ટાયર મિત્રો સાવ બ્રાન્ડ ન્યૂ છે, સાવ એટલે સાવ બ્રાન્ડ ન્યૂ છે, હજી નાખ્યું જ છે કસ્ટમરે, જોઈ શકો છો તમે. એટલે પાછળના ટાયરમાં કોઈ ચિંતા નથી, બરોબર છે. પ્લસ ઇન્ડિકેટર ઓકે છે ગાડીના, બરોબર છે. પંખો ઓકે છે. અને આ અહીંયા જો પંખો સડેલો છે, આ પંખામાં પ્રોબ્લેમ રહે જ છે મિત્રો બુલેટમાં, એ ગારો અહીંયા ચોટે છે. અને આ જે રિંગ પંખા બનાવે છે ને કંપની, એના જ લીધે ગારો અહીંયાના અહીંયા આપણે શું કહેવાય મઠ અહીંયા ને અહીંયા ચોંટી જાય છે, એટલે આ સડી જાય છે. પણ એ કંઈ બહુ મોટો ઇસ્યુ નથી, હું તમને કહી દઉં છું, બરોબર છે. પ્લસ બીજી વસ્તુ, આજે તમે જોઈ શકો છો સીટ, આ સીટ આમાં મોડિફિકેશન સ્ટાન્ડર્ડ સીટ નાખેલી છે અને એ અહીંયાથી તૂટી ગઈ છે. હું તમને મિત્રો કરાવી દઈશ, આમાં જે કંઈ છે સીટ કરાવીને આપીશ, પણ અત્યારે હું તમને બતાવી દઉં છું, બરોબર. અને જો તમારે નહીં કરાવવું હોય તો 500 રૂપિયા, તમારી રીતના કરાવવું હોય તો 500 રૂપિયાના બાદ પણ કરી દઈશ. જે અત્યારે 1.40 કીધી છે તો 500 રૂપિયા બાદ બી કરી દઈશ મિત્રો. અહીંયાથી બતાવવાની બાકી છે ગાડી, કલે છે આ બાજુ, આ બાજુ મિત્રો. આમાં પણ લોંગ પંજાબ સાયલેન્સર છે, પરંતુ આમાં જે સાયલેન્સર છે લોંગ પંજાબ એ આમાં ક્યાંય મર્યા, જેમ તમને મેં ઓલીમાં બતાવી એમાં મર્યા હતા, આમાં ક્યાંય મર્યા નથી કે ક્યાંય કાટ નથી લાગ્યો, એકદમ બહુ વ્યવસ્થિત સાયલેન્સર છે અને સારું છે. અને લોંગ પંજાબનો અવાજ બી બહુ મસ્ત આવે છે, જોકે શોખ હોય ઇન્દોરી કરતાં બહુ હેવી આવે, એટલે જેને જો પોલીસવાળા બેન્ડ પણ કરાવી દે છે, પણ હવે હાવ હાવની ઈચ્છાની વાત છે, મજા આવે તો રાખવાનું.
બાકી ફાઇન ભરી દેવાનું, બરાબર છે. સાયલેન્ટ અવાજ, આનું જે કંપનીનું ઓરિજિનલ આવે એમાં હાવ એકદમ સાયલેન્ટ અવાજ આવે, તમને ખ્યાલ જ ન પડે કે બુલેટ લઈને જાય છે આપણે. પણ અત્યારે બધા મોડિફિકેશન કરાવે છે. અને પ્લસ બીજી વસ્તુ, બંને ગાડી મિત્રો કાર્બોરેટરવાળી છે, કાગવાળી, જેની ડિમાન્ડ રહી છે અને બહુ ફાયરિંગ બી કાર્બોરેટરવાળાનું વ્યવસ્થિત હોય છે, મજા આવે હલાવવાની, બરોબર છે. અને બે ગાડી મિત્રો એન્જિન બંનેના પેટી પેક છે, એમાં કોઈ ટેન્શન લેવાનું નથી, કોઈ પણ કારીગરને લઈ આવવાની છૂટ છે. અને આ બીજી વસ્તુ કહેતા ભૂલે કે 48,000 કિલોમીટર ગાડી હાલેલી છે આ. અને એક જો કે આપણે કિલોમીટરમાં કોઈ દિવસ છેડછાડ નથી કરતા મિત્રો, આ તો આપણે ખ્યાલ છે કે આ ગાડી એટલી જ હાલેલી છે અને આ 48,000 હાલેલી છે. અને બીજી વસ્તુ કે બુલેટના મીટર છે ને, એના મીટર ઉપર બહુ ભરોસો નહીં કરવાનો, કેમ કે મીટર કાંટા જ્યારે બંધ થઈ જાય ને તો કોઈ કસ્ટમર કરાવતા નથી. જેનું કોઈ કસ્ટમર કે મીટર કાંટો જેવો બંધ થયો બીજો નવો નાખીને ચાલુ કરાવી નાખે છે. એટલે મીટર કાંટા ઉપર હાલવું જ નહીં કે ભાઈ એટલી જ હાલેલી છે એમ. ગાડી જોવાની, કન્ડિશન જોવાની ને આટો મારીને ચેક કરવાનું, કેમ કે મીટર કાંટા ખોટા જ હોય છે બને ત્યાં સુધી. અને કોઈ એવું કહે કે 10,000 આવેલી છે મારી ગાડી, 12,000 આવેલી છે, તો એ વસ્તુ પોસિબલ નથી એમ, કેમ કે બહુ ઇસ્યુ આવે છે આના. ફ્યુલ અત્યારે નવા મોડેલ આવે છે રિબોર્ન સિરીઝ, એમાં ડિજિટલ મીટર આવે છે એટલે એમાં ઓછી છેડછાડ થાય છે, એમાં પણ થઈ જાય. પરંતુ હું તમને સમજાવું છું કે તમે બીજે ક્યાંયથી પણ ગાડી લેશો તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું મિત્રો. ગાડી ચેક કરવી, બોડી લાઇન કેવી છે, એન્જિન કેવું છે, ચેચીસ કેવી છે, આ બધી વસ્તુની બહુ ધ્યાન રાખવું. માઇનોર ફોલ્ટ જો કે ટાયર છે એવું બધું તમે કરાવી શકો છો, મેગવ્હીલ છે, બરોબર છે, સીટના ઇસ્યુ એ બધું થઈ જાય, પણ મેન એન્જિન અને ચેચીસ જોવાની ગાડીની બુલેટમાં એ જ છે. બાકી તમે બુલેટના ગમે એટલી વાર રિસ્ટોર પણ કરી શકો ને રિસ્ટોર પણ થશે. Thank you so much મિત્રો, વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે.